વસમી વિદાયુ લાગે દોયલી હો રામા, વસમી વિદાયુ લાગે દોયલી. વસમી વિદાયુ લાગે દોયલી હો રામા, વસમી વિદાયુ લાગે દોયલી. એ છોડી હાલા, એ છોડી હાલા પોકરણ ગઢના રાજવે પીરજી, અને છોડી હાલા એ છોડી હાલા પોકરણ ગઢના રાજ રે પીરજી, વસમી વિદાયુ લાગે દોયલી હો રામા, વસમી વિદાયુ લાગે દોયલી.
પણ માનવ જાણે બધું કરું,
જય હો.
અરે રે આમાં કરતલ દૂજો કોઈ, પણ યાદ તારા યદ વચમાં રહે. અરે રે મારો હરી કરે સો, આજ રાત તારા અધવચમાં રહે.
જય હો.
અરે બાપુ મારો હરી કરે સો.
રૂવે પશુને રૂવે પંખીડા હો રામા, રૂવે પશુને રૂવે પંખીડા, અને રૂવે છે કઈ વન કેરી વન રાય રે પીરજી. વસમી વિદાયુ લાગે દોયલી હો રામા, વસમી વિદાયુ લાગે દોયલી.
પણ માનવ જાણે બધું કરું, અરે રે આમાં કરતલ દૂજો કોઈ.
પણ યાદ તારા યદ વચમાં રહે, અરે રે મારો હરી કરે સો. સોની ડેલી ને સોના ડાયરા હો રામા, સોની ડેલી ને સોના ડાયરા, અન સોના લાગે પોકરણ ગઢના રાજ રે પીરજી. અરે સોના લાગે પોકરણ ગઢના રાજ રે પીરજી, વસમી વિદાયુ લાગે દોયલી હો રામા, વસમી વિદાયુ લાગે દોયલી.
પણ સંત સગા તો ગુરુ સગા, અરે રે બાપુ યંતના સગા કરા.
પણ બાપનું ઢાંકણ બેટડો, અરે રે ઓલું ઘરનું ઢાંકણનાર, પણ જના આંગણ નહીં દીકરો, અરે રે એના મંદિરિયા સુનકાર હોય.
પણ ધરતી રાજા રામને, અરે રે બાપુ કોઈની પૂરી નિયા, પણ કઈક રાણા એ અમાર મીતી જા.
જો
અરે રે બાપુ કેટલાય ગયા નિરા.
રામદેવ વીરમ દેની જોડ છે હો રામા. અરે રામા, આ રામદેવ વિરમદેવની જોડ તું પલમાં તોડીને વયો જઈશ.
અરે બાપુ એ સમય હવે વીતી ગયો. હવે વીતેલા સમયને યાદ ન કરશો બાપુ. જેટલો વીતેલા સમયને યાદ કરશો એટલું વધારે દુઃખ ભોગવવું પડશે બાપુ.
રામદેવ વીરમ દેની જોડ છે હો રામા, રામદેવ વીરમદેની જોડ છે. અને રામદેવ મારો એ રામદેવ મારો પરજાનો પુરનાર રે રામા, વસમી વિદાયુ લાગે દોયલી હો રામા, વસમી વિદાયુ લાગે દોયલી.
બાપુ, હવે તમે આવો વિલાપ કરશો નહીં બાપુ. જો તમે દુખી થશો તો મારે દુઃખ ભોગવવું પડશે બાપુ. તમારા આત્માને દુખી કરી હું ક્યાં બહુ સુખી થઉં બાપુ. એ સમય મેં તમને વચન માંગ્યું કે તમે મને હસતા મુખે વિદાય આપશો બાપુ. આ સમયની મને કલ્પના પણ નથી કે
ભોળાનાથે રે મને ભોળવો રામા, ભોળાનાથે રે મને ભોળવો.
અને જઈને પડ્યો અને જઈને પડ્યો દ્વારિકાની માય રે પીરજી, વસમી વિદાયુ લાગે દોયલી હો રામ,
બાપુ, આ તો આપણા કર્મનો દોષ છે. આપણા કર્મમાં હોય એ આપણે વેઠવું પડે છે. આમાં આપણે કોઈનો દોષ ન દેશું. પણ કર્મે લખો કીર્તાર, અરે બાપુ એ તો સઠી ના સુકે નહીં.
એ તમે હુલાર કરો ને
કરો ને હજાર, અરે રે બાપુ એ તો આખરે આડા ફરે.
vasmi viday lage doyli હો રામા, vasmi viday lage doyli.
બાપુ તમે હિંમત રાખો. મારા ભાઈ વિરમદેવ હજુ તમારી પાસે હયાત છે બાપુ.
એ અમને નોધારા મેલીને નવ જાવ રે પીરજી, એ અમને નોધારા મેલીને નવ જાવ રે પીરજી, લીધી રે વિદાયુ રણુજા ધામની હો પીરજી, લીધી રે વિદાયુ રણુજા ધામની.
પણ કાર કોઈને છોડે
નહીં. અરે રે ભલે હોય ભગવાન, પણ ભીલે એ ભાલો માર્યો. અરે રે તેથી કૃષ્ણ હતા એ બલવાન.
બાપુ, હવે સભા ભરીને આપણી પ્રજાને સમજાવો કે રામ હવે વિદાય થવાના છે.
તારા મુખે રે તું માગને હો રામા, તારા મુખે રે તું માગને,
એ કાઢી
આલુ પડના મારા પ્રાણ રે રામા,
એ કાઢી આલુ પન્ના મારા પ્રાણ રે. એ પીરજી વસમી વિદાયો લાગે દોયલી હો રામા, વસમી વિદાયો લાગે દોયલી.
પણ જેની તૂટે જોડ, અરે રે એની માયામાં મીઠપ નહીં. પણ તમે કાકા વાતો કરો, અરે રે મને બવલખ ભાવે ની ભૂદરા.
નહીં બેટા,
પણ તમે કાકા વાતો કરો, અરે રે મને બવલખ ભાવે ની ભૂદરા.
હાટે રૂવે રે હાટવાણિયા રે પીરજી, હાટે રૂવે રે હાટવાણિયા, અને તોરે રૂવે ચારણ ભાત રે પીરજી.
બાપુ, તમે મારી માતાને સમજાવો. બાપુ,
વસમી વિદાયુ લાગે દોયલી હો રામા, વસમી વિદાયુ લાગે દોયલી.
હું મારી માતાને નહીં સમજાવી શકું, એમના પ્રેમને હું બાપુ નહીં તોડી શકું. મારી માતાને તમે સમજાવો બાપુ, એ મને વિદાય નહીં આપી શકે. બાપુ, મારી માને સમજાવો, કારણ કે હું એમને નહીં કહી શકું.
અરે હા સતી, તમે રામદેવને સમજાવો.
અરે માતાજી, તમારું શું કામ મેં અધૂરું રાખ્યું છે તો આવો વિલાપ કરો છો?
અરે બાપુ, તમે હવે રાજ દરબારમાં જાઓ, પોકરણગઢની રયતની સભા ભરી સમજાવો, કારણ કે એમને પણ મોટું દુઃખ થશે. અને બાપુ, જો તમે હિંમત હારશો તો આપણી પ્રજાનું શું થાય છે? બાપુ, તમે રાજ દરબારમાં જાઓ, હું આવું છું.
અરે બહુ સારું.